નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Motivation Talk and Story ચેનલમાં. હે માં ખોડિયાર, તમારા આ વિડીયોને જો કોઈ પણ લાઈક કરશે એની બધી ગરીબી દૂર કરી દેજો, તેના લાંબા સમયથી અટકેલા કાર્યોને પૂર્ણ કરી દેજો. જય માતાજી મિત્રો, નવરાત્રિના કોઈ પણ દિવસમાં તુલસીને આ વસ્તુ ચડાવી દેજો. આથી તમારું નસીબ છે એ ઉજળું થઈ જશે. તમારા જીવનમાં ધનની કોઈ પણ કમી નહીં રહે. મિત્રો, તમે જે રીતે જાણો છો કે અત્યારે નવરાત્રિના દિવસો ચાલી રહ્યા છે અને અત્યારે તમે લક્ષ્મીજીનું સ્વરૂપ માનવાવાળા તુલસીને આ એક વસ્તુ ચડાવી દો તો તમારી સૌથી મોટી મનોકામના છે એ પૂરી થઈ જશે. જો તમે આ ઉપાય કરી લેશો તો તમારો બેડો પાર થઈ જશે. મિત્રો, તુલસીને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે અને જો તમારા ઘરમાં ગરીબી છે તો નવરાત્રિના દિવસોમાં તમારે આ વસ્તુ તુલસીને જરૂર અર્પણ કરવી જોઈએ. આનાથી તમારા જીવનમાં ક્યારેય ધનની મુશ્કેલી નહીં આવે. મિત્રો, તુલસીને લક્ષ્મીજીનું સ્વરૂપ તો માનવામાં જ આવે છે, સાથે શ્રી હરિ વિષ્ણુને અને ભગવાન શ્રી કૃષ્ણ આ બંનેને પણ તુલસી માતા છે એ બહુ પ્રિય છે. અને જ્યારે પણ આપણે ભગવાન શ્રી કૃષ્ણને અને ભગવાન વિષ્ણુને ભોગ લગાવીએ છીએ ત્યારે આપણે તુલસીના પાંદડા જરૂર અર્પણ કરીએ છીએ, કારણ કે તુલસીના પાન વગર શ્રી કૃષ્ણ ભોગનો સ્વીકાર નથી કરતા. આથી મિત્રો, જ્યારે પણ આપણે ભોગ ચડાવીએ છીએ ત્યારે તુલસીના પાન જરૂર અર્પણ કરીએ છીએ. આનાથી ભગવાન પ્રસન્ન થઈ જાય છે. મિત્રો, તમારા ઘરમાં પણ તુલસીનો છોડ હશે તો તમે આ વાત પણ જાણતા હશો. તમે જોશો કે જ્યારે શ્રી હરિવિષ્ણુને આ તુલસીનો છોડ આટલો બધો પ્રિય છે તો એવામાં ધનની દેવી માતા લક્ષ્મી પણ તમારી ઉપર જરૂર પ્રસન્ન થશે. જો તમે તુલસીના છોડમાં નવરાત્રિના દિવસોમાં આ એક વસ્તુ અર્પણ કરી દેશો તો તમારો બેડો પાર થઈ જશે. ધનની દેવી મા લક્ષ્મી એ જ જગ્યામાં વાસ કરે છે કે જ્યાં ભગવાન વિષ્ણુ હોય છે. તો મિત્રો, હવે તુલસીના છોડમાં તમારે કઈ વસ્તુ અર્પણ કરવાની છે એ અમે તમને આ વિડીયોમાં જણાવશું, પણ તેના પહેલાં તમને એક મહત્વપૂર્ણ ઉપાય જણાવી દઈએ. આ પહેલો ઉપાય એના માટે છે કે જેના જીવનમાં પૈસાને લઈને બહુ મુશ્કેલી આવતી હોય છે, તો એનો ઉપાય આ વિડીયોમાં તમને ખબર પડી જશે. જે લોકો ધન પ્રાપ્ત કરવા તો માંગે છે પણ તેની પાસે ધન રહેતું જ નથી અને કોઈ પણ કિંમતે તે ખાલી થઈ જતું હોય છે. મિત્રો, નવરાત્રિના આ દિવસો જે ચાલી રહ્યા છે એ દિવસો બહુ પાવન દિવસો છે અને તમે પણ જાણો છો કે અત્યારે તુલસી માતા એટલે કે તુલસીનો છોડ જે છે એ કોઈ મામૂલી છોડ નથી. જો તમે તુલસીના છોડને સાચી દિશામાં અને સાચી જગ્યામાં રાખી દો છો તો તમારા જીવનમાં ક્યારેય મુશ્કેલી નહીં આવે. ત્યારબાદ તમે તુલસીની પૂજા અર્ચના કઈ રીતે કરવી એ પણ તમે સાચી રીત જાણતા હશો તો તમારા ઘરમાં હંમેશા માતા લક્ષ્મીનો વાસ રહે છે, તે તમને હંમેશા ખુશ રાખશે. ત્યારબાદ તમારા જીવનમાં ક્યારેય પૈસાની કમી નહીં આવે. પણ ઘણા લોકો એવા હોય છે કે જે પોતાના ઘરમાં તુલસીનો છોડ તો વાવે છે, તેની પૂજા પણ કરે છે, પણ તેની સાથે તે લોકો કેટલીક ભૂલો પણ કરી દે છે. આના લીધે તેમને બહુ બધું સહન કરવું પડે છે. આથી તુલસીમાં પ્રસન્ન નથી થતા. પણ મિત્રો, તમને જણાવી દઈએ કે આજના વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે તમારે કઈ દિશામાં તુલસીનો છોડ રોપવાનો છે, તેમજ આના નિયમ ક્યાં છે કે જે તમારે જરૂર જાણવા જોઈએ. તો મિત્રો, પહેલા ઉપાય વિશે વાત કરીએ કે જે તમારા જીવનમાં ધનથી જોડાયેલી સમસ્યાને સમાપ્ત કરી દેશે. મિત્રો, એમ તો આ પહેલો ઉપાય છે, તમે વર્ષમાં ગમે ત્યારે કરી શકો છો, પણ નવરાત્રિના દિવસમાં એકવાર જો આ વસ્તુ કરી લો છો તો તમને આજીવન ક્યારેય પૈસાની મુશ્કેલી નહીં આવે. તો તમારે તમારા ઘરે તુલસીનો છોડ તો હશે જ, અને જો ના હોય તો તમારે એક તુલસીનો છોડ લઈને ઘરની ઉત્તર દિશામાં એ તુલસીનો છોડ રોપી દેવાનો છે. પછી તમારે એક માટીનો દીવડો તૈયાર કરવાનો છે. પછી તમે જો ઈચ્છો તો લોટનો દીવો પણ બનાવી શકો છો. ત્યારબાદ તમારે તેની અંદર ગાયનું શુદ્ધ ઘી નાખવાનું છે. પછી એની અંદર એક ગોળ વાટ રાખવાની છે. ત્યારબાદ તમારે તેની અંદર હળદર પણ નાખવાની છે. પછી તમારે બપોર પછીના સમયે 6થી 7 વાગ્યાના ગાળામાં તે દીવડો છે એ તુલસીને કરવાનો છે. તો હવે એ દીવો કઈ રીતે કરવો તમે એ પણ સમજી લો. ઘણા લોકો એવા હોય છે કે જે તુલસીની પાસે દીવો તો કરે છે, પણ તે દીવાને સીધો જ જમીન પર રાખી દે છે. પણ મિત્રો, તમારે આવું બિલકુલ ન કરવું જોઈએ. તમે જ્યારે પણ તુલસીને દીવો કરો છો ત્યારે તમારે એ દીવાની નીચે થોડાક ચોખાના દાણા રાખવા જોઈએ. પણ તમારે અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે એ ચોખાના દાણા છે એ તૂટેલા ન હોવા જોઈએ. અખંડ ચોખા જ તુલસી માતાને ચડાવવા જોઈએ. એના ઉપર આ દીવડો કરવો જોઈએ. પછી તમે ફૂલો પણ દીવાની નીચે રાખી શકો છો. મિત્રો, આવું કરવાથી તમારે જીવનમાં ક્યારેય કોઈ મુશ્કેલીનો સામનો નહીં કરવો પડે. જે લોકોના ઘરમાં તુલસીનો વાસ હોય છે એ લોકોને ભગવાન ક્યારેય દુઃખી નથી થવા દેતા, તેને હંમેશા ખુશ જ રાખે છે. તેમજ તેના જીવનમાં હંમેશા પૈસાની ક્યારેય કમી નથી રહેતી.
પણ ઘણા લોકો એવા છે કે જે એમ જ જમીન પર તુલસીનો દીવો કરી દે છે. તો મિત્રો, તમારે આવું ન કરવું જોઈએ. જો તમે ડાયરેક્ટ જમીન ઉપર દીવો કરી દો છો તો તમારા જીવનમાં ઘણી બધી મુશ્કેલી આવી શકે છે. આથી આ વસ્તુ તમારે ના કરવી જોઈએ. જો તમારી પાસે નાની એવી તાંબાની થાળી પણ હોય તો તમે એમાં પણ રાખીને દીવો કરી શકો છો. તો મિત્રો, આમ તો તમે જ્યારે પણ તુલસીને દીવો કરો છો તો આવી રીતે જ દીવો કરજો. એ દીવામાં થોડીક હળદર રાખીને દીવો કરવો જોઈએ, કારણ કે હળદર છે એ શ્રી હરિવિષ્ણુને બહુ પ્રિય હોય છે. આવા સમયમાં તમે તુલસીના છોડની નીચે એક ઘીનો દીવો કરો છો તો એ તમારા માટે બહુ લાભદાયી નીવડી શકે છે. તે મુજબ તમે પણ જાણો છો કે આ નવરાત્રિના 9 દિવસોમાં માતાજી તમારા ઘરે આવે છે અને એની સાથે જ ધનની દેવી માતા લક્ષ્મી પણ આપણા ઘરમાં આવે છે. તો આપણે તેના સ્વાગત માટે પણ બહુ સારી રીતે તૈયારી કરવી જોઈએ અને ધનની દેવી માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે શ્રી હરિવિષ્ણુને પણ આપણે પ્રસન્ન કરવા જોઈએ. કારણ કે ઘણા લોકો એવા હોય છે કે જે લક્ષ્મી માનું પૂજન તો કરે છે પણ વિષ્ણુ ભગવાનનું પૂજન કરતા નથી. મિત્રો, તમને જણાવી દઈએ કે ધનની દેવી માતા લક્ષ્મી ત્યાં જ વાસ કરે છે કે જ્યાં ભગવાન વિષ્ણુ હોય છે. આથી મિત્રો, તમે નવરાત્રિના દિવસોમાં તુલસી માતાને એક દીવો પ્રગટાવીને જોઈ લેજો કે જેથી કરીને તમારા જીવનમાં પૈસાને લગતી કોઈ પણ મુશ્કેલી છે એ આજીવન નહીં રહે. તમારા ઘરના ઘરમાં જેટલા પણ સદસ્યો છે એ બધા જ સુખનો આનંદ પ્રાપ્ત કરશે. તો મિત્રો, આ પહેલો ઉપાય હતો કે જે અમે તમને જણાવ્યો. તો હવે આપણે બીજા ઉપાયની વાત કરીએ તો આ બીજો ઉપાય છે એ ખાસ કરીને એ લોકો માટે છે કે જેના જીવનમાં પૈસા આવતા જ નથી. તેમજ ઘણા લોકો એવા હોય છે કે જે દિવસ અને રાત મહેનત કરે છે પણ તેના ઘરમાં પૈસા આવતા જ નથી અને તેને પૈસા મળતા જ નથી. તેમજ તેના જીવનમાં બહુ કપરી પરિસ્થિતિ આવી ગઈ હોય, તે ગમે તેટલી મહેનત કરે છે પણ તેને તેનું ફળ મળતું જ નથી. તો એ લોકોને આ ઉપાય જરૂર કરવો જોઈએ. મિત્રો, તમારા જીવનમાં ભલે ગમે તેટલી મુશ્કેલી આવે પણ હવે તમે જો આ ઉપાય કરી લેશો તો તમારે તમારા જીવનમાં ક્યારેય પૈસાને લઈને આ મુશ્કેલી નહીં આવે, તમારે ક્યારેય ચિંતા નહીં કરવી પડે. તો મિત્રો, જ્યારે પણ વ્યક્તિના નસીબ ખરાબ હોય છે તો તે ભલે ગમે તેટલી મહેનત કરે છે પણ તેને તેનું ફળ મળતું જ નથી. આથી વ્યક્તિ બધી જ બાજુથી હારી જાય છે. આથી આ ઉપાય જે છે તે અમે તમને કહેવા જઈ રહ્યા છીએ. તમારે નવરાત્રિના દિવસોમાં તુલસીના છોડમાં આ એક વસ્તુ નાખવાની છે. તે તમારા નસીબને જ બદલી નાખશે. પછી તમે જે પણ કાર્ય કરશો તેમાં તમને 100% સફળતા મળશે.
આમ બીજા ઉપાય માટે મિત્રો, તમારે ખાલી ગાયનું દૂધ લેવાનું છે. પછી એ દૂધને તમારે પાણીમાં મેળવીને તમારે તુલસીના છોડને પાઈ દેવાનું છે. મિત્રો, નવરાત્રિના દિવસોમાં આ ઉપાય જરૂર કરી લેજો. નવરાત્રિના દિવસોમાં તમારે રવિવારના દિવસ સિવાય બધા જ દિવસોમાં આ વસ્તુ કરવી જોઈએ, કારણ કે મિત્રો, રવિવારના દિવસે અથવા તો એકાદશીના દિવસે અથવા અમાવસ્યાના દિવસે તુલસીના છોડને આપણે સ્પર્શ કરી શકતા નથી, તેમજ તેમને દૂધ પણ આપણે ચડાવી શકતા નથી. પણ મિત્રો, નવરાત્રિના દિવસોમાં આપણે જો આ એક દિવસ ઉપાય કરી લઈએ, એટલે કે તુલસીના છોડને ગાયનું દૂધ અને પાણી આપી દેશું, તો તુલસી માતા આપણા ઉપર હંમેશા તેની કૃપા વરસાવીને રાખશે. એનો આશીર્વાદ આપણને એવો મળે છે કે આપણા જીવનના બધા પ્રશ્નો છે એ દૂર થઈ જાય છે અને આપણા જીવનમાં પૈસા આવી જાય છે. મિત્રો, એવું કહેવામાં આવે છે કે જે લોકો પણ દૂધ સાથે પાણી તુલસીના છોડને પાય છે એ લોકોનું નસીબ પણ ઉજળું બની જાય છે. તેને તેની મહેનતનું 100% ફળ મળે છે. આથી જ મિત્રો, તુલસીની આપણે હંમેશા પૂજા કરવી જોઈએ, તો તમારા જીવનમાં ક્યારેય દુઃખ કે ધનને લગતી સમસ્યાઓ આવતી નથી. પણ જો આપણે અહીંયા એક વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે આપણે તુલસીની પૂજાની વિધિ પણ સરખી રીતે જાણી લેવી જોઈએ. આથી જ તમારે જો તમારા જીવનમાં પૈસાની મુશ્કેલીથી બચવું હોય તો મિત્રો, અત્યારે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આ ચેનલમાં તમને આવા જ વિડીયો જોવા મળશે. તો મિત્રો, આ બીજા ઉપાય પ્રમાણે તમે જ્યારે પણ બપોર પછી, એટલે કે દિવસ આથમતા 6 થી 7 વાગ્યાના ગાળામાં જ્યારે પણ તુલસીને દીવો કરો છો ત્યારે તેના છોડને થોડીક ચપટી ભરીને હળદર પણ નાખી દેજો. આથી તમારા બધા જ દુઃખ દર્દ છે એ જતા રહેશે. તો મિત્રો, આપણે ત્રીજા ઉપાયની પણ વાત કરી લઈએ. જો તમારા ઘરમાં કોઈ માણસ બહુ બીમાર રહે છે તો તમારે બસ આટલું જ કરવાનું છે કે જે પાણી તમે તુલસીના છોડને ચડાવો છો તો એ પાણીમાં તમારે એક ચપટી હળદર નાખવાની છે અને એ જળ તમારે તુલસીના છોડને ચડાવવાનું છે. આનાથી તમારા ઘરમાં કોઈ બીમાર નહીં પડે. તમારા ઘરમાં જેટલી પણ બીમારી છે એ બધી જ જતી રહેશે, તેમજ ધનની વર્ષા તમારા ઘરમાં થવાનું ચાલુ થઈ જશે. મિત્રો, આની સાથે જ તમને જણાવી દઈએ કે એવી કઈ ભૂલ છે કે જે તમે તુલસીના છોડને લઈને કરો છો. મિત્રો, સૌથી પહેલી ભૂલ એ છે કે તમારે ક્યારેય રવિવારના દિવસે, એટલે કે એકાદશી અથવા તો અમાવસ્યાના દિવસે તુલસીને ક્યારેય જળ નથી ચડાવવાનું, તેમજ આપણે તુલસીના છોડને સ્પર્શ પણ નથી કરવાનો.
તેમજ મિત્રો, ઘણા લોકો એવા પણ હોય છે કે પોતાની આંગળીથી જ તુલસીના પાનને તોડી લે છે. આનાથી જ એ લોકોને બહુ બધું સહન કરવું પડે છે. એ લોકોનું દુર્ભાગ્ય છે એની પાછળ પડી જાય છે. આથી મિત્રો, આ ભૂલ ક્યારેય ન કરવી જોઈએ. તેમજ તુલસીના છોડને એવા લોકો છે કે એ દક્ષિણ દિશામાં રોપી દે છે. જો તમારા ઘરે પણ તુલસીનો છોડ છે અને એ દક્ષિણ દિશામાં છે તો તમે તેની દિશા બદલીને ઉત્તર દિશામાં લઈ લેજો. કારણ કે જો તમારા ઘરમાં દક્ષિણ દિશામાં તુલસીનો છોડ લગાવેલો છે તો તમે ગમે તેટલી તુલસીની પૂજા અર્ચના કરશો પણ તમારા જીવનમાં મુશ્કેલી દૂર નહીં થાય. મિત્રો, આ એક બહુ મહત્વપૂર્ણ વાત છે. તમે આ ભૂલને ક્યારેય મામૂલી ન સમજતા. જો તમે પણ આવી ભૂલ કરતા હોવ તો આવી ભૂલ ના કરતા, કારણ કે દક્ષિણ દિશા જે છે એ યમ દેવતાની દિશા હોય છે, તેમજ આપણા પિતૃની દિશા હોય છે. તો મિત્રો, તમારે ભૂલે ચૂકે પણ આ ભૂલ ના કરવી જોઈએ. મિત્રો, આની સાથે જ ઘણા લોકો એવા પણ હોય છે કે તુલસીના છોડને ડાયરેક્ટ પોતાના છાપરા ઉપર લગાવી દે છે. આને અશુભ માનવામાં આવે છે. તેમજ તડકામાં ક્યારેય તુલસીના છોડને નાખવામાં આવતો નથી. જો મિત્રો તમે પણ આવું કરો છો તો આપણે તુલસી માતાને કષ્ટ આપીએ છીએ તેવું માનવામાં આવે છે. આથી આપણે ક્યારેય છાપરા ઉપર તુલસીના છોડને ના રોપવો જોઈએ. તમે તમારા ઘરમાં કંઈક એવી જગ્યામાં તુલસીનો છોડ રોપો કે જ્યાં થોડોક જ તડકો આવે અને થોડોક છાંયો પણ આવે. તેમજ તુલસીનો છોડ જ્યારે પણ તમે તમારા ઘરમાં રાખો છો તો ત્યાં તમારે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તેની આજુબાજુનું વાતાવરણ શુદ્ધ હોવું જોઈએ. તેની આજુબાજુની જગ્યામાં ગંદકી ના હોવી જોઈએ. તો આનાથી તુલસી માતા છે એ પ્રસન્ન થઈ જશે, તેમજ તેની સાથે તે આપણને પણ ખુશ રાખશે, કારણ કે તે લક્ષ્મીજીનું સ્વરૂપ છે. તમે ક્યારેય તેને એક છોડ સમજવાની ભૂલ ના કરતા. તમારે હંમેશા તુલસીના છોડની પાસે ચોખ્ખાઈ રાખવી પડશે. તમારે ભૂલે ચૂકે પણ બાથરૂમ પાસે તુલસીના છોડને ના રોપવો જોઈએ. આથી મિત્રો, જો નવરાત્રિના દિવસોમાં તમારા ઘરમાં તુલસીનો છોડ નથી તો તમે તુલસીનો છોડ લઈ લેજો અને તમારા ઘરની ઉત્તર દિશામાં તુલસીનો છોડ વાવી દેજો. પછી તમે જોશો કે તમારા જીવનમાં ક્યારેય પૈસાની તંગી નહીં આવે. અને જો મિત્રો તમારા ઘરમાં પહેલેથી જ તુલસીનો છોડ છે તો જે ઉપાય તમને આ ચેનલના માધ્યમથી અમે કીધા છે તેનું તમે અનુસરણ કરી લેજો. પછી તમારા જીવનમાં જે પણ સમસ્યા છે તે બધી દૂર થઈ જશે. તો મિત્રો, આશા છે કે આ માહિતી તમને પસંદ આવી હશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી લખવાનું ન ભૂલતા.